હેલો મિત્રો, તો આપણે આજે બનાવીશું પ્રોટીનથી ભરપૂર મગના પરોઠા. તેના માટે સામગ્રી: રાત્રે મગ પલાળી દેવા અને મરચું, આદુ લસણની પેસ્ટ ને કોથમીર. આપણે જે વસ્તુ લીધી તેને કટર મશીનમાં ઝીણી ઝીણી વસ્તુ નાખીને પીસી લેવાનું. મગ, મરચાં, આદુ લસણની પેસ્ટ ને કોથમીર. જો મિત્રો, આ સરસ રીતે પીસાઈ ગયા પછી હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરશું. તો મિત્રો, આપણે હવે લોટ બાંધીશું. સૌ પ્રથમ આપણે ઘઉંનો લોટ લઈશું, તેમાં તેલ નાખીશું અને પછી આપણે જે ગ્રેવી બનાવેલી છે એ ગ્રેવી નાખીશું અને પછી એમાં હળદર, મીઠું, ધાણા જીરું એ નાખીને આપણે સરસ લોટ બાંધી લઈશું.
મિત્રો, હવે આપણે લોટ બંધાઈ ગયો છે, તેને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો મિત્રો, હવે આપણે લોટની નાની નાની ગો ગોવણા કરશું અને ત્યારબાદ આપણે એને વણશું. તો હવે મિત્રો તો હવે મિત્રો આપણે આને ગેસની મીડિયમ આંચ ઉપર શેકી લેશું અને તમે ઘીમાં કે તેલમાં ગમે એમાં શેકી શકો. મેં ઘીમાં બનાવેલા છે, મેં બહુ સ્વાદિષ્ટ લાગે છે. અને જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો તમે આ બાળકોને પણ બનાવીને દઈ.